कौन है डॉक्टर आपके पहचान वाला डीसा में?
મોહિત, મોહિત વાલદે.
બાબલો હે ભગવાન તાર તો છોકરો હાલે હેડે સાહેબને ખુશ કરી દે, ટેન્શન નહીં.
ના ના.
બાબલો આવશે સાહેબ, શું નવમા મહિને આવી ગયા ને પછી તમને સ્પેશિયલ મળવા આવશે.
હવે देखो, હવે તમારે આગળ તમારે સાચવવાનો, ठीक है ना?
હા, અમારે હાચવવું પડે, હા.
હા.
बाकी रिजल्ट में कोई फर्क આવે नहीं, कभी नहीं आएगा।
રિઝલ્ટ તો પેલું નહીં પડે ને? તો બસ, નકર શું અમુક જુઠ્ઠું બોલતા હોય ને સાહેબને પછી એમ કે મન રાખવા કે.
तो बात ही नहीं करવાની ने, बात ही नहीं करવાની बस अपने हम तो आपसे तो इतनी बात कर रहे हैं शॉर्ट में, यस।
હા, હેડ ભગવાન તાર.
मैडम तो यहाँ बैठी क्या है? मैडम एक मिनट में निकल गई ना।
હા, નીકળે ગઈ કેમ એમ?
तो नहीं करते, डिस्कशन नहीं करते, नहीं डिस्कशन नहीं करते, बात ही नहीं करते, वो तो पहुंच गई होगी कहीं।
ચેક નહીં કરતી એમ? ડિસ્કસ નહીં કરતી એમ? એટલે બેન કરે એનું રિઝલ્ટ સાચું જ પડે ને એમ કહું.
22 साल से कभी एक भी दिक्कत नहीं आई है, लगभग इसने की हो गए 20,000, 20,000 से भी ज़्यादा।
આ દવાખાનું બહુ જૂનું હશે.
जी।
તો તभी સાહેબ કેમ નહીં કરતા?
मेरे से उसका रिजल्ट अच्छा है, इतने बहुत तेज है।
इसका रिजल्ट अच्छा है।
मैं 80% 90% तक पता लगा सकता हूँ, लेकिन वो उसका तो थोड़ा अलग है।
હમ.
એમાં ગઈકાલે ટીએચઓ દ્વારા અત્રે અમને અહેવાલ મળવામાં આવેલ છે. તો ગઈકાલે કોઈ અરજદાર બેન છે, જે રિંકલબેનના દ્વારા ટીએચઓ ને અરજી કરવામાં આવેલ હતી કે ભાઈ, આ મંગલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ધાનેરા ખાતે આવી કાર્યવાહી કરવામાં આવેલ છે. તે અંગે ટીએચઓશ્રીને જાણ કરતો ટીએચઓશ્રીએ તાત્કાલિક ટીમ દ્વારા જે તે હોસ્પિટલની તપાસ કરતો પીસીપીએનડીટી એક્ટની ભંગ માલુમ પડેલ હોય, તાત્કાલિક ટીએચઓ શ્રી દ્વારા આ જે સોનોગ્રાફી જે હતું મંગલ સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે, એ સોનોગ્રાફી મશીન સીલ કરવામાં આવેલ છે.
આજ રોજ અમે તાલુકા આરોગ્ય કચેરી ખાતે રિંકલબેનની અરજીના આધારે કે ગેરકાયદે ગર્ભ પરીક્ષણ થાય એના માટે એક અરજી આપેલ હતી, જેના પ્રૂફ પણ અમને આપ્યા હતા. એના પ્રાઇમ ફેસીના આધારે આજે અમે મંગલ હોસ્પિટલમાં સોનોગ્રાફી મશીન સીલ કરી છે. એની આખી પ્રોસેસ કરી ડિસ્ટ્રિક્ટ પીએનડીટી સેલમાં મૂકવામાં આવશે, જ્યાં આગળની કાર્યવાહી.
ગર્ભ પરીક્ષણ એક મોટામાં મોટો ગુનો છે, જે છોકરીઓને ગર્ભપાત કરી નાખવા, મારી નાખવામાં આવે છે. એક સાઈડ તમે દુર્ગા, અંબે બધાને પૂજો છો, રાણી લક્ષ્મીબાઈ જેવા વીરાંગનાનું એક ઉદાહરણ આપો છો, તો પછી તમે ગર્ભ પરીક્ષણ માટે કેમ એલાઉ, કેમ આ લોકોને સજા કરી અને એફઆઈઆર કરી અને જેલમાં બંધ ના કરો? બંધ કરો તો પણ આગળ આ બંધ થઈ જશે. બીજા પણ લોકો જે લેબોરેટરીમાં જે થતું હશે, જે દવાખાનાઓમાં જે સોનોગ્રાફીઓ થાય છે એ બધું બંધ થઈ જશે. એક જણ બે જણને તમે સજા કરો, એફઆઈઆર કરો તો જ આ બંધ થશે.